પોકસો એક્ટ અંતર્ગતના ગુનામાં આરોપીઓને કોર્ટ દ્વારા નિર્દોષ જાહેર કરી છોડી મૂકવાનો હુકમ કર્યો. વર્ષ બે હજાર ઓગણીસમાં નોંધાયેલા પોકસો એક્ટ અંતર્ગતના ગુનામાં આરોપીઓને ડભોઈ એડિશનલ અને ડિસ્ટ્રિક્ટ સેશન કોર્ટ દ્વારા નિર્દોષ જાહેર કરી છોડી મૂકવાનો હુકમ કરેલ છે. મળતી વિગત અનુસાર, ડભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વર્ષ બે હજાર ઓગણીસ પોકસો એક્ટ અંતર્ગત નોંધાયેલ ગુના સંદર્ભે Dabhoi Additional District and Session કોર્ટમાં કેસ ચાલ્યો હતો, જેમાં સગીર વયની યુવતી ઉપર બળાત્કાર ગુજાર્યો હોવાના આરોપ સાથે ડભોઈ કોર્ટમાં કેસ ચાલી જતા આજે કોર્ટમાં એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ આર એમ શર્મા દ્વારા આરોપી પક્ષના વકીલ આરિફ મકરાણીની દલીલોને પુરાવા ધ્યાને લઈ આરોપી લક્ષ્મણ અશોક ગોહિલનો ગુન્હો પુરવાર થતો ન હોય તેને અને વધુ એક આરોપી મદદગારને નિર્દોષ ઠેરવી છોડી મૂકવાનો હુકમ કરેલ છે.
એક્ટ હેઠળના ગુના સંબંધિત કેટલાક આરોપીઓ પર જે કાયદો છે તે કાયદા મુજબ કે અઢાર વર્ષથી ઓછી ઉંમરની સ્ત્રી હોય અને તેની સાથે લવ અફેર હોય તેમજ તેને ભગાડી જવાનો ચાર્જ હોય તો તેવા ગુનાના કામે આરોપીની અટકાયત કરવામાં આવતી હોય છે અને કેટલાક આરોપીઓ આવી રીતે જેલમાં છે જ, પરંતુ આ આરોપીએ આવો કોઈ ગુનો કરેલો નથી અને સોળ વર્ષની ઉપરની જે ભોગ બનનાર હતી તેના સાથે કોઈ એવું દુષ્કૃ દુષ્કૃત્ય પણ કરેલું નથી, જેથી આરોપીને નામદાર કોર્ટે શંકાનો લાભ આપીને નિર્દોષ ઠરાવી છોડી મૂકેલો છે. જેથી અમે ન્યાય ન્યાયતંત્રનો ખૂબ આભાર માનીએ છીએ. ના રોજ ડભોઈ પોલીસ સ્ટેશનમાં એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલો અને તે ગુનો રજીસ્ટર કરવામાં આવતા તે ગુના બાબતે પોક્સો કેસ નંબર પંદર ઓબ્લિક બે હજાર બાવીસ અને આરોપી તરીકે અશોકભાઈ મથુરજી ગોહિલ નાઓને આરોપી તરીકે મૂકવામાં આવેલા. આરોપીનું નામ લક્ષ્મણભાઈ અશોકભાઈ ગોહિલ અને તેઓના પર પોક્સો એક્ટની કલમ ચાર પાંચ એલ છ છ તેમજ સત્તર તેમજ ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ અને ત્રણસો છોતેર ત્રણ મુજબનો ચાર્જ લગાવવામાં આવેલો. તે ગુનાના કામે મહેરબાન ડભોઈના ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબની કોર્ટમાં આ ગુનાનો ટ્રાયલ ચાલેલો. આ ગુનાનો ટ્રાયલ ત્રણ વર્ષ સુધી ચાલતા આ ગુનાના ટ્રાયલ બાબતે મારી નિમણૂક તાલુકા લીગલ સર્વિસ ઓથોરિટી તેમજ district legal service authority authority તરફથી કરવામાં આવેલી અને આ ગુના અંગેનો ટ્રાયલ હું ચલાવેલો અને આ ગુનાના ટ્રાયલના કામે આરોપી લક્ષ્મણભાઈ અશોકભાઈ ગોહિલ નાઓને આજરોજ નામદાર ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન કોર્ટ દ્વારા શંકાનો લાભ આપીને આરોપીને નિર્દોષ ઠરાવી છોડી મૂકેલો છે.